મારું નામ ગોવિંદભાઈ સગપરિયા, રીબડા ગામ. મારા શેઢાની જ વાડી છે. જે અમિત ખૂંટ જે આપ- આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમથી આ પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને, ડ્રગ્સથી માંડીને આ ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે? દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ પાંચ દીમાં પ્રેમ થઈ જાય ને ગાડીમાં થઈ જાય બધું. આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો આ કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ વાઘરીના જ બધા ધંધા છે, આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે. છોકરીઓ નામ નથી આપતી અને પાંચ દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી શકે. ઓમ શાંતિ.
એનો ઉલ્લેખ કરી નાખજો.